નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kalavad Shri Leuva Patel સમાજ દ્વારા અમરેલીમાં પટેલ સમાજની દીકરીને ખોટી રીતે આરોપી બનાવી મહિલા હોવા છતાં રાત્રિના સમયે તેની ગેરકાયદેસર ધરપકડ કરીને પોલીસ દ્વારા જાહેરમાં તેનું સરઘસ કાઢી નિર્દોષ દીકરીને અપમાનિત કરી હોવાની જે ઘટના સામે આવી છે તેને લઈને રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. આ દીકરીને જેલમાં પૂરી દેવામાં આવી તે બાબતે દીકરીને ન્યાય અપાવવા માટે અને જવાબદારોને કાયદા મુજબ સજા કરવા માટે કાલાવડ મામલતદારને પટેલ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જય સરદાર, જય સરદાર, ભારત માતા કી, ભારત માતા કી.
લેવા પટેલ સમાજ વતી અમે બધા આવ્યા છીએ. અમારા પ્રમુખ છે ભરતભાઈ ઠેસિયા. અમરેલીમાં એક નિર્દોષ દીકરી ઉપર જે ફરિયાદ થઈ છે, એ ફરિયાદમાં હાવ નિર્દોષ હોવા છતાં પણ એમને રાતે ધરપકડ કરી બાર વાગે, જે સુપ્રીમ કોર્ટના આદેશની વિરુદ્ધ છે, અને એમનું અમરેલીમાં ત્રણ કિલોમીટર રોડમાં સરઘસ કર્યું, એની વિરુદ્ધમાં અમે આવ્યા છીએ. એમાં પૂરી તપાસ થાય, એમાં જે સંડોવાયેલા હોય એ તમામને સજા થાય, એ બાબત આપના મારફત મુખ્યમંત્રીને અમે આવેદન દેવા આવ્યા છીએ આજે મોટી સંખ્યામાં. નથી બહાર આટલા જ માણસો છે, એટલે અમારું આ આવેદન તમે સ્વીકારી અને મુખ્યમંત્રીને મોકલો એવી વિનંતી.
અમારી રજૂઆત છે ને સરકારશ્રી તરફથી પહોંચે.
પાયલ દોશી નામની પાટીદાર સમાજની દીકરી ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો એ અનુસંધાને કાલાવડ લેવા પટેલ સમાજ અહીંયા કાલાવડ મામલતદારશ્રીને આવેદન આપવા માટે આવ્યા છે. દીકરીને રાતના સમયે ધરપકડ કરવામાં આવી, જે ગેરકાનૂની છે, અને રોડ ઉપર એને સરઘસ રૂપે ફેરવવામાં આવી અને એનું અપમાન કરવામાં આવ્યું, જેના વિરોધમાં અને અમે અહીંયા આખો પાટીદાર સમાજ મામલતદાર શ્રી કાલાવડને આવેદન દેવા આવ્યા છીએ. એટલે મુખ્યમંત્રીશ્રીને અમારી રજૂઆત છે, જે લોકો આમાં સંડોવાયેલા છે એની વિરુદ્ધ સખતમાં સખત પગલાં લેવામાં આવે એ જ અમારી માંગણી છે.
આજરોજ પાટીદાર સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અમે અને બહોળી સંખ્યામાં આવ્યા છીએ.
રાજુભાઈ, મારે મળવું તને પછી. તને ઓછી બુદ્ધિ છે.
એનું મુખ્ય કારણ કે અમરેલીમાં એક પાટીદારની નિર્દોષ દીકરીને ખોટી રીતે ધરપકડ કરી અને એને હિરાસતમાં લીધી છે. હવે કાયદાકીય જોઈએ તો ખરેખર એને સાક્ષી તરીકે લેવી જોઈએ, તાજના સાક્ષી તરીકે. એની કોઈ ભૂમિકા ન હોવા છતાં એસપી દ્વારા, પોલીસ સબ સુપ્રિન્ટેન્ડન્ટ અને ઇન્સ્પેક્ટર દ્વારા એને ખોટી એફઆઈઆર કરી અને ગુનાહિત કૃત્યમાં સંડોવી દીધેલ છે. તેની વિરુદ્ધ પાટીદાર સમાજ આજે એકત્રિત થઈ અને મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. અને પાટીદાર સમાજ આ જે જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે એ પાટીદાર સમાજ ક્યારેય સાખી નહીં લે, આજ તો નહીં પણ ક્યારેય નહીં સાખી લે. અને જો સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે છોડવા માટેના દીકરીને, તો અમે રોડ ઉપર પણ ઉતરી જશું, એમાં વાર નહીં લાગે. અને જે અગાઉ અમે જે કર્યું હતું ને આંદોલન, એવું જ પાછું કરી દેખાડશું અને એકીના હે ને રહેવા નહીં દે, બરાબર? એટલે ચેતી જાજો અને આ નિર્દોષ છોકરીને છોડી દેજો, બસ એના માટેની માગણી માટે અમે આવ્યા છીએ.
હમણાં ત્રણ દી પહેલાં અમરેલીમાં જે ઘટના બની, આ ઘટનામાં અમરેલીની પાટીદાર સમાજની એક નિર્દોષ દીકરી, એની ઉપર ભયંકર કલમો લગાડી અને કેસ કરવામાં આવ્યો છે. આ કેસની અંદર પોલીસે રાતે આ દીકરીને રાતે બાર વાગે ઘરેથી ધરપકડ કરી, જે સુપ્રીમ કોર્ટના આદેશની વિરુદ્ધમાં છે. એ ઉપરાંત બીજે દિવસે અમરેલી શહેરમાં ત્રણ કિલોમીટર સુધી રોડ ઉપર આ દીકરીનું સરઘસ કાઢ્યું. એની વિરુદ્ધમાં અમે આજે કાલાવડ તાલુકા લેવા પટેલ સમાજના હેડ નીચે અમારા પ્રમુખની સાથે મોટી સંખ્યામાં આજે કાલાવડમાં મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આ આવેદન મુખ્યમંત્રી સુધી પહોંચાડે અને સરકાર આમાં જે કોઈ સંડોવાયેલા હોય, આ દીકરીને હેરાન કરવામાં, એની ઉપર કેસ કરવામાં જે કોઈ સંડોવાયેલા હોય એમને આકરામાં આકરી સજા કરે અને સત્ય બહાર લાવે એવું અમારું આવેદન છે અને માગણી પણ છે.
તમામ જ્ઞાતિ તમામ જ્ઞાતિ સાથે આવેલા.
તમામ જ્ઞાતિ આજે સાથે.
પોલીસે જે કામ કર્યું છે એને નિંદનીય છે. એના વિરોધમાં મુખ્યમંત્રી સુધી રજૂઆત પહોંચે એ બાબતે અમે આવેદનપત્ર લેવા મોટી સંખ્યામાં લેવા પટેલ સમાજ દ્વારા.